બીજેપીએ અનેક વખત આરોપ મૂક્યો છે કે કોંગ્રેસની સરકારોએ તમામ લોકો પાસેથી સંપત્તિ લઈને એને સરખા ભાગે વહેંચી દેવા માટે વિચાર કર્યો હતો, એટલે કે તમારી સંપત્તિ છીનવાઈ જાય. ઇન્દિરા ગાંધીના શાસનમાં કલમ એકત્રીસ હેઠળ, એટલે કે સંપત્તિનો અધિકાર આપતી કલમમાં સુધારો કરવામાં આવ્યો, જેના કારણે જનહિત માટે સરકાર તમારી સંપત્તિ છીનવી શકે છે. વળી તમને અપૂરતું વળતર મળે તો તમે એની વિરુદ્ધ કોર્ટમાં પણ ન જઈ શકો. એ અધિકાર જ છીનવી લેવામાં આવ્યો. આ સુધારા બાદ દેશમાં કેન્દ્ર અને રાજ્ય સરકારો જાહેર જનહિતના પ્રોજેક્ટ નામે લોકોની સંપત્તિના અધિકારો પર બુલડોઝર ચલાવવા લાગી હતી. ઇન્દિરા ગાંધીની સરકારે બંધારણમાં શેડ્યુલ નવનો સમાવેશ કર્યો. રાજ્ય સરકારો એનો ગેરલાભ ઉઠાવવા લાગી. લોકોની સંપત્તિ પર તરાપ મારવામાં આવી. આ મામલો સુપ્રીમ કોર્ટમાં ગયો. ભારતના ઇતિહાસમાં સૌથી મોટી બેન્ચ સ્થાપવામાં આવી. તેર જજીસની બેન્ચ સ્થાપવામાં આવી હતી. સુપ્રીમ કોર્ટના જજીસ સમક્ષ સૌથી મોટો સવાલ હતો કે આખરે લોકશાહીને કેવી રીતે બચાવવી, કેમ કે બહુમતી ધરાવતી સરકારો પોતાની રીતે બંધારણમાં સુધારો કરતા રહેશે તો લોકશાહી બચશે જ નહીં. ખૂબ જ મનોમંથન બાદ ચુકાદો આપવામાં આવ્યો. સુપ્રીમ કોર્ટે ચુકાદામાં કહ્યું કે સંસદ બંધારણના બેઝિક માળખામાં ફેરફાર ન કરી શકે. બંધારણનો મૂળ આત્મા એટલે કે લોકોના બંધારણીય અધિકારોમાં ફેરફાર ન થઈ શકે. આ વાતથી ઇન્દિરા ગાંધી નિરાશ થઈ ગયા. સુપ્રીમ કોર્ટના કારણે લોકોને તેમની સંપત્તિનો અધિકાર મળ્યો છે, બાકી તો કોઈ પણ પ્રોજેક્ટના નામે ગમે તે રીતે સંપત્તિ સરકારશ્રીની થઈ શકે.